ગાંધીનગરમાં લાંબા સમયના વિરામ પછી મેઘરાજા બપોર થતાં જ વીજળીના કડાકા ભડાકા સાથે ધબધબાટી બોલાવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને લોકોને અસહ્ય ઉકળાટથી રાહત મળી છે. બીજી તરફ ગાંધીનગરમાં સાર્વત્રિક વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. ત્યારે ગુજરાત રાજ્યમાં સોમવારે વહેલી સવારથી જ મેઘમહેર નજરે પડી હતી. ખાસ કરી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે બપોરે એક વાગ્યા સુધીમાં આગાહી પણ કરી હતી, તો સાત જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ, સત્તર જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરાયા હતા. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં બપોરથી જ મેઘરાજાએ વાદળોના ગડગડાટ સાથે ધબધબાટી બોલાવી છે.
મેઘરાજાની ફરી ધમાકેદાર એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. કેટલાક દિવસોના બફારા બાદ હવે પાટનગર વાસીઓને વરસાદ આવવાને કારણે ઠંડકની અનુભૂતિ થઈ રહી હોય તેવા દ્રશ્યો આપ જે પ્રમાણે જોઈ શકો છો કે ગાંધીનગરની અંદર હવે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર ત્રણ ત્રણ વરસાદી જે સિસ્ટમ છે તે સક્રિય થઈ હોવાને કારણે હવે આગામી દિવસોની અંદર ધોધમાર વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની વાત કરવામાં આવે તો વીસ જુલાઈ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આજ સવારે સુરતના ઉમરપાડા ખાતે ચારથી પાંચ ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ ત્રણથી પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે પાટનગર ગાંધીનગરની અંદર છેલ્લા કેટલાક દિવસોથી અસહ્ય ગરમી અને બફારા બાદ જે છે તે નગરજનોને ઠંડકની અનુભૂતિ થઈ રહી છે. ગાંધીનગરની વાત કરવામાં આવે તો અત્યાર સુધી બેથી ત્રણ ઇંચ વરસાદ જે છે તે ખાબક્યો છે અને હજુ પણ આવનારા દિવસોની અંદર હવામાન વિભાગની આગાહી મુજબ ભારેથી અતિ ભારે વરસાદ આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. Anand Barot, V R live, Gandhinagar.